નમસ્કાર મિત્રો, સમાજશાસ્ત્રના મોસ્ટ આઈએમપી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનો પહેલો ભાગ તમે જોયો હશે. ત્યાર પછી આજે આપણે બીજા ભાગની અંદર જે મહત્ત્વના પ્રશ્નો છે એમની ચર્ચા કરવાના છીએ. તો શરૂઆત કરીએ પ્રશ્નથી, સામાજિક પરિવર્તન શાનાથી લાવી શકાય? સામાજિક પરિવર્તન લાવવું હોય તો લોકસંપર્ક હોવો જરૂરી છે, એટલે જવાબમાં આવશે લોકસંપર્ક માધ્યમોથી. ભૂતકાળ સંબંધિત પવિત્ર વર્ણનાત્મક વાર્તાઓને શું કહેવામાં આવે છે? જવાબ છે લોક સાહિત્ય. ડેનિયલ થોર્નરના મતે નીચેનામાંથી કયો એક સામાજિક વર્ગ નથી? જવાબ છે જાતિ. તો સામાજિક વર્ગમાં આવશે માલિક, ખેડૂત અને મજૂર. આ ત્રણેયનો વર્ગ જોવા મળે છે, પરંતુ જાતિ નામનો કોઈ વર્ગ જોવા મળતો નથી. એવું કોણ માને છે? ડેનિયલ થોર્નર. કયા ભારતીય સમાજશાસ્ત્રીએ પાશ્ચાત્ય સમાજશાસ્ત્રીય પરંપરાથી પ્રભાવિત થયા ન હતા? ડૉક્ટર ભગવાનદાસ. ત્યાર પછી કોઈપણ જાતિને અનુસૂચિત જાતિ ઘોષિત કરવાનો અધિકાર કોને છે? ભારતના રાષ્ટ્રપતિને. ભારતમાં લગભગ કેટલી જનજાતિઓ છે? જવાબ છે 439. ત્યાર પછી ભેટોની પરસ્પર લેવડ દેવડને શું કહે છે? જવાબ છે વસ્તુ વિનિમય. અનુભવ જ જ્ઞાનની માતા છે, આ સિદ્ધાંત એટલે? જવાબ છે ઇન્દ્રિયાનુભવવાદ. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું સંસ્કૃતિ અને વ્યક્તિત્વ સંબંધોને દર્શાવતું નથી? તો એમાં આપેલું છે પ્રાણીઓને પણ પોતાનું વ્યક્તિત્વ અને સંસ્કૃતિ હોય છે. પ્રાણીઓને કોઈ સંસ્કૃતિ હોતી નથી, એટલે એ વ્યક્તિત્વ અને સંસ્કૃતિ વચ્ચેનો સંબંધ દર્શાવતું નથી. જ્યારે એની સામે આપણે ઓપ્શન આપ્યું છે સંસ્કૃતિ વ્યક્તિત્વનું નિર્માણ કરે છે, વ્યક્તિ દ્વારા સંસ્કૃતિનું નિર્માણ અને વિકાસ થાય છે, વારસો અને સંસ્કૃતિ બે વ્યક્તિઓના બે મહત્વના પાસા છે. ત્યાર પછી 31 નંબરનો પ્રશ્ન જોઈએ. મિત્રો, અહીંયા અમુક પ્રશ્નો સ્કીપ કરીએ છીએ કારણ કે એ આપણા માટે કોઈ કામના નથી. અહીંયા જે મહત્વના પ્રશ્નો છે એમનો જ આપણે સમાવેશ કરીએ છીએ.
પ્રોફેસર કિંગ્સલે ડેવિસે પ્રાથમિક જૂથના નિર્માણ માટે ત્રણ આવશ્યકતાઓનો ઉલ્લેખ કર્યો છે. નીચેનામાંથી કઈ એક આવશ્યકતા નથી? તો એમાં આપેલું છે વ્યક્તિગત હિતોને પ્રાધાન્ય. પ્રાથમિક જૂથના નિર્માણ માટે આવશ્યકતા કઈ છે? તો કે શારીરિક સમીપતા, સમૂહનો નાનો આકાર અને સંબંધોનો સમયગાળો. લગ્ન એક શું છે? તો કે લગ્ન એક સામાજિક સંસ્થા છે. ત્યાર પછીનો મહત્વનો પ્રશ્ન, કયું સામાજિક સ્તરીકરણનું રૂપ છે? તો એમાં આવશે વર્ગ અને જાતિઓ. માતા પિતા બંને તરફથી વંશાનુક્રમે નિર્ધારણને શું કહે છે? ઉભયવાહી વંશાનુક્રમ. સામાજિક ભાષા વિજ્ઞાન કોની કોની વચ્ચેના સંબંધોનો અભ્યાસ છે? જવાબ છે ભાષા તથા વર્ગ, ભાષા તથા માનવજાતિ, ભાષા તથા આયુલિંગ. જવાબમાં આવશે ત્રણેય, ABC તમામ. આત્મસન્માન આંદોલન શાની સાથે સંકળાયેલું છે? જવાબ છે અસ્પૃશ્યતા નાબૂદી સાથે. એક નાયર સંયુક્ત પરિવારને શું કહેવામાં આવે છે? તારવાડ. ત્યાર પછીનો પ્રશ્ન, સામાજિક પરિવર્તનના ધાર્મિક સ્તર, તાત્વિક સ્તર અને વૈજ્ઞાનિક સ્તરનો ઉલ્લેખ કયા સમાજશાસ્ત્રીએ કર્યો છે? જવાબ છે ઓગસ્ટ કોંત. સોરોકિન અનુસાર કઈ એક પ્રકારની સંસ્કૃતિ નથી? ક્રિયાત્મક સંસ્કૃતિ. તો કઈ પ્રકારની સંસ્કૃતિ છે એ પણ જોઈ લઈએ. ચેતનાત્મક સંસ્કૃતિ, ભાવાત્મક સંસ્કૃતિ અને આદર્શાત્મક સંસ્કૃતિ. નીચેનામાંથી કઈ ગોત્રની વિશેષતા નથી? સામાન્ય ભૂભાગ પર નિવાસ. એમાં સામાન્ય પૂર્વજ, રક્ત સંબંધ અને બહિર્વિવાહ એ એક ગોત્રની વિશેષતા છે, જ્યારે સામાન્ય ભૂભાગ પર નિવાસ એ ગોત્રની વિશેષતા નથી. કઈ જનજાતિ ફક્ત આંદામાન દ્વીપમાં જ રહે છે? ઓંગે. ત્યાર પછી નારીવાદ એટલે શું? તો કે નારીવાદ એટલે સ્ત્રીઓના સમાન હક અને દરજ્જા માટે સંઘર્ષપૂર્ણ સમર્થન. પૂર્ણકાલીન કર્મકાંડ વિશેષજ્ઞોને શું કહે છે? પૂજારી.
તે પછી સાંસ્કૃતિક વિકાસની શરૂઆતની અવસ્થામાં માનવ સમાજના લક્ષણો ક્યાં હતા? સાંસ્કૃતિક વિકાસની શરૂઆતમાં માનવ સમાજના લક્ષણો હતા સંકીર્ણતામાં રહેવાવાળો વર્ગ. સંક્રમણકાલીન વૃદ્ધિનો અર્થ શું થાય છે? એમાં આપે છે ઉચ્ચ જન્મદર અને નિમ્ન મૃત્યુદર. એટલે જન્મદર ઊંચો હોય અને મૃત્યુદર નીચો હોય તો એને કહેવાય સંક્રમણકાલીન વૃદ્ધિ. તે પછી નીચેનામાંથી કયું વિચલિત વર્તન નથી? જવાબ છે સંશોધન કરવું. વિચલિત વર્તનમાં આવશે ખોટું બોલવું, એકાંતમાં રહેવું અને પીછેહટ કરવી. તો એવા વર્તનને આપણે કહેશું વિચલિત વર્તન, જે યોગ્ય નથી. ત્યાર પછી યોગ્ય રીતે જોડકા જોડવાના છે. ગુજરાતમાં ભીલ વિદ્રોહ. ભીલ વિદ્રોહ થયો તો ઈસવીસન 1809થી ઈસવીસન 1828 દરમિયાન. મહારાષ્ટ્રમાં કોલી વિદ્રોહ ઈસવીસન 1818. આસામમાં ખાસી વિદ્રોહ ઈસવીસન 1829 અને છોટા નાગપુરમાં જનજાતીય વિદ્રોહ ઈસવીસન 1807થી ઈસવીસન 1808. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, સત્તા માટે સ્પર્ધા પ્રક્રિયાને શું કહેવાય છે? રાજનીતિ. જ્યાં સુધી તેમણે સોશિયોલોજી શબ્દ આપ્યો ન હતો ત્યાં સુધી કાંતે સમાજશાસ્ત્રને કયું નામ આપ્યું હતું? જવાબ છે સોશિયલ ફિઝિક્સ. ડેવિડ હ્યુમ દ્વારા લિખિત પુસ્તકનું નામ શું છે? Nature history of religion. ધર્મમાં પવિત્ર અને અપવિત્રનો ખ્યાલ કોણે આપ્યો છે? દુર્ખીમે. બહુપત્ની વિવાહનું મુખ્ય કારણ કયું છે? બહુપત્ની વિવાહનું મુખ્ય કારણ છે વધારે સ્ત્રી અને ઓછા પુરુષ. વર્ગ દ્વારા નિર્ધારિત ભૂમિકા કેવી હોય છે? જવાબ છે અર્જિત પ્રકારની. કલ્ચર સોશિયોલોજી પુસ્તકના લેખક કોણ છે? જવાબ છે મેકાઈવર અને પેજ. સર્પિટ બહિર્વિવાહ કઈ જાતિ દ્વારા બહિષ્કૃત હોય છે? જવાબ છે બ્રાહ્મણ. ત્યાર પછી જાતિ વ્યવસ્થા કયા સમાજની વિશેષતા છે? ભારતીય સમાજની. કાસ્ટ શબ્દની ઉત્પત્તિ કઈ ભાષામાંથી થઈ છે? પુર્તગાલી. નીચેનામાંથી કોના પર હિન્દુ પરિવાર આધારિત છે? જવાબ છે ધર્મના મહત્વ પર.
નીચેનામાંથી કઈ અસહયોગી સામાજિક પ્રક્રિયા નથી? પ્રતિસ્પર્ધા. પ્રતિસ્પર્ધા એ અસહયોગી સામાજિક પ્રક્રિયા નથી.